નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, પૂજા કર્યા પછી પણ ઘરમાં આશીર્વાદ કેમ નથી મળતા? તમે ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા હશે કે હું આટલી બધી પૂજા કરું છું પણ તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી. આ વિડીયોમાં અમે તેની પાછળનું કારણ જણાવીશું, તો વિડીયોના અંત સુધી ચોક્કસ ચોક્કસથી જોજો, કારણ કે અધૂરી જાણકારી કોઈ કામમાં આવતી નથી. તો મિત્રો, આપણી raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરો અને તમારા દોસ્તારો સાથે વિડીયોને શેર કરી દેજો. જાણ્યા અજાણે કેટલાક લોકો પૂજા દરમિયાન ઘણી બધી ભૂલો કરી બેસે છે, જેના કારણે તેમને પૂજાનું પરિણામ મળતું નથી અને પૂજા અધૂરી રહી જાય છે. આવી સ્થિતિમાં જો તમે વિધિ અને નિયમો સાથે પૂજા કરો છો તો તેની પ્રતિકૂળ અસર થઈ શકે છે. ચાલો જાણીએ ઘર અને મંદિરમાં પૂજા કરવાની સાચી રીત કઈ છે. એક, કોઈપણ દેવી દેવતાની પૂજા કરતા પહેલા સ્નાન કરવામાં આવે છે. ત્યારબાદ ભગવાનની સામે આસન પર બેસવામાં આવે છે. પૂજા ક્યારેય ઊભા રહીને ના કરવી જોઈએ અને ખાલી જમીન પર બેસીને પૂજા કરવી જોઈએ નહીં. કેટલાક લોકો જમીન પર બેસીને પૂજા કરે છે, જે બિલકુલ ખોટું છે. તમે ભગવાનને આસન પર બેસાડીને પૂજા કરો છો, તેમજ તમારે પણ આસન પર બેસીને પૂજા કરવી જોઈએ. શાસ્ત્રોમાં ધાબળો અને કુશના આસનને પૂજા માટે શુદ્ધ માનવામાં આવે છે. બે, ધ્યાનમાં રાખો કે પૂજાનું સ્થળ થોડું ઊંચું હોવું જોઈએ, ઘરના ભોંય તળિયે ના હોય તળિયે ના હોવું જોઈએ, કારણ કે ભગવાન અતુલ્ય અને શ્રેષ્ઠ છે. તેથી તમારે તમારી બરાબર ભગવાનની પૂજા ન કરવી જોઈએ.
પૂજા માટે ભગવાનને પગથિયાં પર અથવા જમીનથી થોડી ઊંચી જગ્યા પર સ્થાપિત કરો. આ સિવાય પૂજા ખંડમાં દેવી દેવતાઓની મૂર્તિઓ ક્યારેય પણ દિવાલની નજીક ન રાખવી. પૂજા કરતી વખતે તમારું મુખ ઉત્તર કે પૂર્વ તરફ હોવું જોઈએ. ઘરમાં કે મંદિરમાં પૂજા પૂર્ણ કર્યા પછી તમારે ભગવાન પાસે ભૂલની માફી માંગવી જોઈએ. ભગવાન તમારી સાથે જાણે અજાણે કંઈ પણ થયેલી ભૂલને માફ કરો માફ કરો છે અને આશીર્વાદ આપશે. ત્રણ, પૂજા રૂમમાં હંમેશા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં હોવો જરૂરી છે. પૂજા ખંડમાં કોઈપણ દેવતાની મૂર્તિ એકથી વધારે ઘરના મંદિરમાં ના હોવી જોઈએ. કોઈપણ દેવતાની મૂર્તિ નવ ઇંચ કે તેથી વધુ બાવીસ સેમીથી નાની હોવી જોઈએ. ઘરમાં તેનાથી મોટી મૂર્તિ રાખવી શુભ માનવામાં નથી આવતું. મંદિરમાં મોટી મૂર્તિ રાખવી જોઈએ. તમારા બેડરૂમમાં ક્યારેય પૂજા રૂમ ના બનાવો અને રાત્રે તમારા પૂજા રૂમને પડદો લગાવો. પૂજા પૂજામાં આવતી વસ્તુઓ જેમ કે પ્રસાદના વાસણો, દીવો, શિવલિંગ અને ભગવાન શાલિગ્રામને સ્વચ્છ કપડા પર રાખવા જોઈએ. નહીં તો દરરોજ પૂજા કરવાથી પણ તેનું યોગ્ય પરિણામ નહીં મળે. ચાર, શાસ્ત્રોમાં ઉલ્લેખ છે ઘર કે મંદિરમાં મંદિરમાં પણ જો તમે સૂર્યાસ્ત પછી રાત્રે પૂજા કરો છો તો આ સમયે ન શંખ કે ઘંટડી વગાડવી જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે સૂર્યાસ્ત પછી દેવી દેવતાઓ શયનખંડમાં જાય છે અને તેથી ભગવાન જે જગાડવાનું યોગ્ય માનવામાં આવતું ભગવાનને જગાડવાનું યોગ્ય માનવામાં આવતું નથી. તેથી જ હંમેશા ધ્યાનમાં રાખો કે સૂર્યાસ્ત પછી ઘંટી અને શંખ બિલકુલ ન વગાડવું જોઈએ. તમે સવારમાં ઘંટડી અને શંખ વગાડી શકો છો. ઘણીવાર લોકો પૂજા કરતી વખતે માત્ર ધૂપ સળગાવે તે ખોટું છે, પરંતુ કોઈ પણ દેવતાની પૂજા કરતા પહેલા દીવો પ્રગટાવવો જરૂરી માનવામાં આવે છે. ભગવાન પ્રત્યેની આપણી ભક્તિ, આપણા દ્વારા આપવામાં આવતો પ્રસાદ, ધૂપ અને અન્ય કાર્ય. જો તમે પૂજા કરતા પહેલા દીવો ન કરો તો તમારી પ્રાર્થના ક્યારેય ભગવાન સુધી પહોંચતી નથી. આજકાલ મોટાભાગના ઘરોમાં પૂજામાં અગરબત્તીનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ પૂજા કરતી વખતે અગરબત્તીનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે વાંસની લાકડીનો ઉપયોગ અગરબત્તી સળગાવવામાં થાય છે. શાસ્ત્રોમાં પૂજામાં વાંસનો ઉપયોગ પ્રતિબંધિત માનવામાં આવે છે. તેથી પૂજામાં હંમેશા દીવાનો ઉપયોગ કરો. તમે તેવી અગરબત્તી સળગાવી શકો છો જે વાંસના લાકડાથી ન બની હોય. નંબર છ, તમારા મંદિરમાં ક્યારેય વસ્ત્ર વિના મૂર્તિઓ ન રાખો. દેવતાઓને સીવેલા કપડાં પહેરવા જોઈએ. તમે ઈચ્છો તો હંમેશા દેવી દેવતાની પસંદગી પ્રમાણે બજારમાંથી ખરીદી ખરીદી શકો છો. સૂર્ય, ગણેશ, દુર્ગા, શિવ અને વિષ્ણુને પંચદેવો કહેવામાં આવે છે. તેમની પૂજા તમામ કાર્યમાં ફરજિયાત છે. દરરોજ પૂજા કરતી વખતે વ્યક્તિએ આ પાંચ દેવોનું ધ્યાન કરવું જોઈએ. દેવી લક્ષ્મીના આશીર્વાદ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તમે ગમે તે દેવતાની પૂજા કરતા હોવ, પરંતુ ભગવાન ગણેશની પૂજા હંમેશા પહેલા કરવામાં આવે છે. કોઈપણ હવન કે શુભ કાર્યની શરૂઆતમાં ભગવાન ગણેશને વંદન કરીને પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન ગણેશની પૂજા કર્યા વિના તેનું પરિણામો પરિણામો મહિમા નથી મળતો. એવું માનવામાં આવે છે કે માથું ઢાંક્યા વિના પૂજા કરવાથી તમને તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી. પૂજા દરમિયાન માથું ઢાંકવાથી ભગવાન પ્રત્યેનો આદર દેખાય છે. પૂજા દરમિયાન માથું ઢાંકવાના કારણોની સાથે સાથે શાસ્ત્રોમાં વૈજ્ઞાનિક કારણો પણ જણાવવામાં આવ્યા છે. એટલે જ સ્ત્રી હોય કે પુરુષ, પૂજા દરમિયાન માથું ઢાંકવું જ જોઈએ. ભગવાનને ક્યારેય પણ એક હાથે પ્રણામ ન કરવા જોઈએ. હંમેશા બે હાથ સંપૂર્ણ પ્રણામ કરો. જ્યારે જ્યારે પણ તમે કોઈ મંદિરમાં પૂજા કરવા જાઓ ત્યારે તમારે મંદિરમાં મળતો પ્રસાદ થોડો પણ ખાવો જોઈએ. પછી ભલે તમે પ્રસાદનો થોડો ભાગ ઘરે લઈ જાઓ. જ્યારે પણ તમે મંદિરમાં જાઓ ત્યારે તમારે એકવાર ઘંટ વગાડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે ઘંટ વગાડવાથી તમારો સંદેશ સીધો ભગવાન સુધી પહોંચે છે. ઘરમાં પૂજા કર્યા પછી શંખ અને ઘંટડી વગાડવી મહત્વનું માનવામાં આવે છે. તેનાથી સકારાત્મક ઊર્જા આવે છે. હંમેશા ધ્યાનમાં રાખવું જોઈએ કે વ્યક્તિએ ક્યારેય પણ દીવાથી દીવો ન પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રોમાં અનુસાર જે વ્યક્તિ દીવોથી દીવો પ્રગટાવે તે રોગી હોય છે. સ્નાન કરતા પહેલા ભગવાનને અર્પણ કરવાના ફૂલ તોડી લેવું જોઈએ. સ્નાન કર્યા પછી જો ફૂલ તોડી લેવામાં આવે તો તે ફૂલ પોતાને અર્પણ કર્યા હોય એવું માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે પૂજા કરતી વખતે અથવા કોઈપણ સમયે ભગવાનના દીપક, શંખ, આભૂષણો અને શાલિગ્રામની મૂર્તિ અથવા ચિત્રને ક્યારેય પણ સીધા જમીન પર ન રાખવા જોઈએ. ઘર કે મંદિરમાં ભગવાનની આરતી કરતી વખતે બાર વખત ભગવાન વિષ્ણુના સામે, અગિયાર વખત ભગવાન શંકરની સામે, સાત વખત સૂર્યદેવની સામે, નવ વખત દેવી દુર્ગાની સામે અને ચાર વખત ભગવાન ગણેશની સામે તમારે આટલી વખત આરતી કરવી જોઈએ. પૂજાના સકારાત્મક પરિણામ મળશે. કોઈપણ મંત્રનો પાઠ કર્યા પછી તમારે આસનની નીચેની જમીનને સ્પર્શ કરવી જોઈએ અને તેને તમારી આંખોમાં લગાવવી જોઈએ. તેનાથી તમને સંપૂર્ણ પરિણામો મહિમા મળશે. જો તમે કોઈ વિશેષ હેતુ માટે પ્રાર્થના કરી રહ્યા છો, તમે કોઈના માટે કોઈપણ પૂજા વિધિ કરો તો તમારે સંકલ્પ પૂરો કરવામાં વધુ સમય ન લેવો જોઈએ. જો તમે દાન કરવાનું વિચાર્યું હોય તો તેને વહેલી તકે પૂર્ણ કરી લેવું જોઈએ. કોઈપણ વ્યક્તિને દાન હંમેશા જમણા હાથે જ આપવું જોઈએ. એકાદશી, અમાવાસ્યા, કૃષ્ણ ચતુર્દશી ચતુર્દશી, પૂર્ણિમા, વ્રત અને ભક્તિના દિવસોમાં વાળ અને દાઢી ન કપાવવા જોઈએ. યજ્ઞોપવિત સંસ્કાર કર્યા હોય તેમને જનોઈ ધારણ કર્યા વિના પૂજા કે કોઈપણ પ્રકારની વિધિ કરવી જોઈએ નહીં, કારણ કે જનોઈ ધારણ વગર કરવામાં આવેલ કોઈપણ ધાર્મિક કાર્ય નિષ્ફળ બની જાય છે. પૂજા કે અન્ય ધાર્મિક કાર્યમાં ઉપયોગ માટે ગંગાજળ બધા હિન્દુ ઘરોમાં રાખવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે ગંગાજળ પ્લાસ્ટિકની બોટલમાં કે એલ્યુમિનિયમ કે લોખંડના વાસણમાં જેવા અશુદ્ધ ધાતુના વાસણમાં ન રાખવું જોઈએ. તાંબાના વાસણમાં ગંગાજળ રાખવું શુભ રાહત છે.
છેલ્લી મહત્વપૂર્ણ વાત, જો તમે પૂજા કરવા મંદિરમાં જઈ રહ્યા છો તો તમારે હંમેશા તમારા ઘરેથી વાસણમાં પાણી લઈ જાઓ. ક્યારે પણ મંદિરમાં રાખેલ પાણીનો જલાભિષેક ભગવાનને ન કરવો ન કરવો જોઈએ. જ્યારે પણ તમે મંદિરમાંથી જળ અર્પણ કરીને પાછા ઘરે આવો ત્યારે તમારે ધ્યાન રાખવું જોઈએ કે પાણીનો વાસણ ક્યારેય ન ખાલી રાખવો જોઈએ. જો તમે વાસણમાં પાણી ભરીને મંદિરેથી પાછા ફરો છો તો તમારા માટે શુભ પરિણામ લાવશે. મિત્રો, આજ માટે આટલું જ. ફરી એકવાર મળીશું નવા એક વિડીયોની સાથે. તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.